Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રવાના ગુલાબજાંબુ, જે ખાવામાં પણ ટેસ્ટી બને છે અને સોફ્ટ અને સ્પંજી બને છે. તો ચાલો હું તમને જલ્દીથી એની રેસીપી બતાવું. તો જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ગુલાબજાંબુ બનાવવા માટે એક પેનમાં પહેલાં તો એક ચમચી જેટલું ઘી નાખવાનું છે અને આને એકદમ ગરમ નહીં કરવાનું, ખાલી આમ થોડુંક ઓગળી જાય એટલું જ ગરમ કરવાનું છે. અને ઘી ગરમ થાય એ પછી આપણે એમાં 1.5 વાટકો જેટલું દૂધ નાખશું. સોરી ફ્રેન્ડ્સ, જે મેઝરમેન્ટ દૂધનું મારે આપવાનું હતું, વાટકો બતાવવાનો હતો, એ વિડીયો મારાથી ડિલીટ થઈ ગયો. તો મેં 1.5 કપ જેટલું દૂધ લીધું છે અને ગેસની ફ્લેમ હવે આપણે ધીમી કરી દઈએ, કારણ કે આપણું જે આ દૂધ છે એ નીચે ચોંટી ન જાય. અને હા, દૂધ ન નીચે ચોંટી જાય એના માટે મેં ઘી તો નાખેલું જ છે. અને હવે આપણે 2 કપ જેટલો આ રવાનો લોટ નાખી દઈએ, દૂધમાં જ મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. એ પછી જ આ મિક્સ કરવાનું છે, નહીંતર આપણે જે રવો છે એ મોઇશ્ચર એમાં નહીં રહે જરાય. તો હવે આને આપણે ઠંડુ કરવા મૂકી દઈએ એક પ્લેટમાં. તો આ બધું મિશ્રણ આપણે એક પ્લેટમાં આપણે કાઢી લઈએ અને આને આશરે 5થી 7 મિનિટ આપણે એકદમ મસળવાનું. અને આપણે હવે એના ગુલાબજાંબુ વાળશું. તો તમે જોઈ શકો છો, રવાનો લોટ આપણો એકદમ સરસ થઈ ગયો છે. બહુ કઠોળ પણ નહીં રાખવાનો અને બહુ ઢીલો પણ નહીં રાખવાનો. તો હવે આને આપણે ગોળ ગોળ લુવા લઈ અને એને રાઉન્ડ શેપ આપી દઈએ. તો આવી રીતે હળવા હાથે રાઉન્ડ શેપ આપ્યા પછી આપણે એને તળી લેશું. તો આવી રીતે બધા લુવા લઈ અને રાઉન્ડ શેપ આપી અને પછી આપણે ગુલાબજાંબુ તળી લઈએ. અને ખરેખર ફ્રેન્ડ, આ ગુલાબજાંબુ એટલા સોફ્ટ પણ થાય છે અને ખાવામાં પણ ઓલા જે બજારમાં મળતા હોય એવા જ ગુલાબજાંબુ થાય. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે તેલમાં એને તળી લઈએ. ધીમા ગેસે જ તળવાના છે, એ ખાસ ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને તમે જોઈ શકો, એકદમ પરફેક્ટ ગોળ પણ બની ગયા મારા ગુલાબજાંબુ. અને તમે ધારો તો આને ઘીમાં પણ તળી શકો. જો ઘીમાં તળવાથી પણ એકદમ એની સરસ સુગંધ પણ આવે છે એમાં અને એના ફ્લેવરમાં પણ ઘણો ફેર પડી જાય છે. પણ મેં અહીંયા તેલનો યુઝ કર્યું છે. તો હવે આપણે ચાસણીની તૈયારી કરીએ. એક વાટકા જેટલી મેં પાણી લીધું છે અને એક વાટકો મેં આમાં ખાંડ નાખી દીધેલી જ હતી અને આ બીજો વાટકો, એટલે બે વાટકા જેટલી મેં ખાંડ નાખી દીધી આમાં. અને આની ચાસણી એકદમ નથી કરવાની. અને એમાં કેસરના દાણા નાખ્યા છે મેં 4થી 5. અને ખાંડ આવી રીતે ઓગળી જાય પછી આપણી ચાસણી રેડી થઈ જશે. ત્યાં સુધી આપણે આ ગુલાબજાંબુને તળી લઈએ અને આને આશરે 10થી 12 મિનિટ સુધી તળવા દેવાના છે. તો શું અંદર સુધી પાકી જાય, નહીંતર અંદર કાચો લોટ રહી જશે. અને હું તમારી સાથે એક શેર કરું છું ટિપ્સ ગુલાબજાંબુની પણ, કે જો તમારા ગુલાબજાંબુ એકદમ કઠોર થઈ જાય તો એને આપણે કુકરમાં મૂકી અને 5થી 6 સીટી થવા દેવાની, એટલે એ એકદમ મુલાયમ અને સોફ્ટ બની જશે. તો આ એની એક ટિપ્સ છે. તો હવે આપણા જે આ જાંબુ છે એ રેડી થઈ ગયા. આશરે 10 મિનિટ સુધી મેં એને પાકવા દીધા. તો હવે આને આપણે તરત જ નિતારી તેલ અને ચાસણીમાં ડુબાડી દેવાનું છે. અને ચાસણી પણ એકદમ ગરમ પણ ન હોવી જોઈએ અને એકદમ ઠંડી પણ ન હોવી જોઈએ, મીડિયમ હોવી જોઈએ. તો હવે આપણે બધા ગુલાબજાંબુ એમાં ડુબાડી દઈએ અને એને હલાવવાના પણ નથી, આવી રીતે ખાલી રાખી દેવાના 2થી 3 કલાક માટે. તો આ આપણા ગુલાબજાંબુ રેડી છે, જે ખાવામાં પણ ટેસ્ટી છે અને એકદમ સરસ બને છે. તો આપણે ડેકોરેશન માટે એમાં કાજુ કે બદામ નાખી શકીએ. તો આવી રીતે મેં એક બાઉલમાં કાઢી અને ઉપરથી ચાસણી રેડી છે. તો રેડી છે ખાવા માટે આપણા ગુલાબજાંબુ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બાય ફ્રેન્ડ્સ.